શ્રી માધુરી મૂર્તયે તુંગ તુંગ તુરંગ સંગીવૃતયે ચંચલત્વાસસે નાનાહાર મનોહરાય હરયે યષ્ટ્યાલસત્પાણયે તસ્મૈ શ્રી ગુરવે ભવાય સહજા નંદાય વંદામહે. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી ઘનશ્યામાય નમો નમઃ. અવતારિણે શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. સ્વામિનારાયણ હરે. અને વિચાર્યા વિના તત્કાળ કોઈ કાર્ય ન કરવું અને ધર્મ સંબંધ જે કાર્ય તે તો તત્કાળ કરવું અને પોતે જે વિદ્યા ભણ્યા હોઈએ તે બીજાને ભણાવવી અને નિત્ય પ્રત્યે સાધુનો સમાગમ કરવો. મહારાજ કે છે, વ્યવહાર સંબંધી કાર્ય કરો એમાં બહુ વિચારીને, કોઈ વડીલ હોય એને પૂછીને, સીધું જ એમને ખાબકવું નહીં, સમજ્યા ને? તકલીફ આવે ઘણીવાર. આપણે ધાર્યું હોય શું અને શું થઈ જાય. અને જેને અનુભવ હોય, વડીલ કોઈને પૂછ્યું હોય કે મહાન પુરુષોને પૂછીને જો કરીએ તો વાંધો ન આવે. પણ પછી એ ધ્યાન રાખવું પડે, મોટા પુરુષોને વ્યવહાર સંબંધી બહુ પૂછવું નહીં, અને પૂછવું તો એ કે એમ જ કરવું પડે, નહીંતર તકલીફ આવે, સમજ્યા? બોચાસણના કાશીદાસભાઈ હતા ને, એને બે દીકરીઓ હતી. એટલે સંતોને પૂછવા ગયા, મહારાજને વાત કરી કે મહારાજ આવી રીતે છે, બે દીકરીઓ છે, સંબંધ થઈ ગયો છે, વેવાઈ લગ્નની ઉતાવળ કરે છે. મહારાજ કે જો હજી કાંઈ એવી મોટી દીકરીઓની ઉંમર થઈ ગઈ નથી, એટલે જવા દ્યો ને બાર મહિના પછી કરજો.
કે સારું મહારાજ. પછી ઘેર ગયા. એટલે ઘેર પછી સગા સંબંધીમાં ને એમાં બધા લગ્ન થવા માંડ્યા. એટલે વેવાઈએ ઉતાવળ કરવા માંડ્યા કે હવે તમે કરી નાખો લગ્ન, દીકરીઓ હવે તમારી ઉંમર લાયક છે. એટલે કે ભાઈ એમને મહારાજે ના પાડી છે, સ્વામિનારાયણ ભગવાને, સંતોએ કીધું તો કે બાર મહિના જવા દ્યો. તો કે હવે લગ્ન બાબતની હવે સાધુને એને શું ખબર પડે, આ તો વ્યવહારનું કામ છે, એટલે વ્યવહારમાં આપણે આપણી રીતે કરાય. તો કે ના, પણ અમારે ના પાડી એટલે ન થાય. પણ પછી જેમ જેમ નજીકમાં બધાના સંબંધ લગ્ન થવાનું થવા માંડ્યું એટલે વેવાએ બહુ આગ્રહ કર્યો કે સારું હાલો તો કરી નાખ્યું, બીજું શું થાય. એટલે લગ્ન બે દીકરીઓના થઈ ગયા. એટલે વેવાય પક્ષવાળા કે કાંઈ વિઘન આવ્યું? લ્યો, તમે કહેતા હતા વિઘન આવશે વિઘન આવશે, શું વિઘન આવ્યું? કે ના આવ્યું તો કાંઈ નહીં, પણ બે મહિના થયા ત્યાં એ જમાય છે દેહ મૂકી ગયા. એટલે નાની દીકરી વિધવા થઈ. એટલે અહીંયા પછી હેરાન કરવા માંડ્યા, ભાગનો આપવો પડે ને, એટલે પિયર આવતા રહ્યા. હજી બાર મહિના પૂરા ન થયા ત્યાં મોટી દીકરી વિધવા થઈ. એ એવી રીતે પછી ઘેર આવી. પછી ભજન ભક્તિ કરે એમાં સુખ ન આવે ને. બે વિધવા દીકરીઓ પાછી ઘેર આવી. હવે એ એક વાર જો ખમી ગયા હોત તો એ બે ઢબી જવાના હોત તો ઢબી જાત, અને વાંધો ન આવત, બીજી જગ્યાએ સંબંધ થઈ જાત ને. હવે એ જમાનામાં પછી વિધવાના લગ્ન થાય નહીં. એટલે હવે કાંઈ જન્માષ્ટમી હોય, ઉત્સવના દિવસો હોય, ત્યારે હવે બે દીકરીઓ તો ઘરેણાં પહેરે નહીં, વિધવા બનેલી એટલે તો એની માય કેવી રીતે પહેરી શકે? દીકરીઓ ન પહેરે ને પોતે સારા કપડાં પહેરવામાં મૂંઝવણ થાય. પછી મહારાજને કાશીદાસભાઈએ વાત કરી કે મહારાજ, આ ત્યાગીઓ છે એને તો શાંતિ શાંતિથી ધૂન ભજન કીર્તન બધું થાય છે, પણ અમારે તો અનેક પ્રકારની વિટંબણા હોય સંસારમાં, તો અમારે ત્યાગીની પેઠે ભજન સ્મરણનું સુખ આવે એવું કેમ સમજી તો આવે?
તો મહારાજ કે આપણે જન્મ અનંત જન્મ લીધા છે અને અનંત જન્મના મા બાપ, દીકરા દીકરી બધાય હશે ને, એની કાંઈ ચિંતા કરી છે? હવે ક્યાંય કૂતરો થઈને રખડતા હશે, કૂતરો કૂતરી મા બાપ, પાડો પાડી થઈને રખડતા હશે, ઊંટ કે ઊંટડી થઈને રખડતા હશે, ચોરાસી લાખ યોનીમાં કીડી મકોડી થઈને રખડતા હશે, એની ચિંતા કરી છે? તો કે ના મહારાજ. તો જેમ એની ચિંતા નથી કરતા એમ આ દેહના સગા સંબંધી છે એને એ ચોરાસી લાખની જેમ અજ્ઞાનતાથી ભૂલ્યા છે, અને જ્ઞાનતાથી ભૂલી જાઓ કે છે જ નહીં, હું તો આત્મા છું, દેહ હું છો જ નહીં, તો ક્યાં વાંધો છે? આ તો ડગલો સિવાયડો દરજીને ત્યાં, પછી કે ડગલો એ સિવાયડો એટલે કે દરજી મારો બાપ, દર્જન માણી માં. આપણે એમ જ છીએ ને, આપણે કેમ છીએ? ઠાકોરજીને મા બાપ માની છીએ, બોલીએ છીએ ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, પણ પાછા માતા પિતા તો બીજાને જ માની છે ને, અને એ માનવા એનો વાંધો નહીં, પણ મુનિમજીની જેમ રહીને, સમજ્યા? સાચા માતા પિતા તો ભગવાન છે, એ ખ્યાલ રાખીને રહેવું જોઈએ. નહીં પછી એવો અર્થ અવળોય ન કરાય પછી, નથી તો અત્યારે વધારે ફાવે કે આ કે આપણા મા બાપ છે તેની સેવા અમારે કરવી, એમ ન કરાય પાછું, સમજ્યા? બધું બીજું કરો છો, પત્નીને પોતાની માનો છો ને એને હાચવો છો, પુત્રને હાચવો છો, તો મા બાપને નહીં હાચવવાના? એ આપણી ફરજ છે. પણ જ્ઞાને કરીને ભૂલવાના છે, દેહ કરીને તો રહેવાનું જ છે, પણ જ્ઞાને કરીને ભૂલી જાઓ. એટલે કોઈ પણ વ્યવહાર સંબંધી કામમાં બહુ વિચાર કરવો પડે. દીકરા દીકરીના સંબંધ કરવા હોય, પણ હવે કાંઈ મા બાપના હાથમાં રહ્યું નથી, એ તો પોતે હું તો હું જ ગોતી લે બધાય, સમજ્યા? પછી ઉપાધિ થાય ત્યારે પછી કોને કેવો, તો મા બાપને ઠપકો આપતા. એટલે વ્યવહાર સંબંધી કામ વિચારીને કરવું, પણ ધર્મ સંબંધી કામ હોય તો મહારાજ કે તરત કરવું. સમજ્યા? શાસ્ત્રમાં લખ્યું છે, શિક્ષાપત્રી ભાષ્યમાં આવે છે, અજરામર વત પ્રાજ્ઞો વિદ્યા મર્થમ ચ સાધયે ગૃહિતેવ કેસેસુ મૃત્યુના ધર્મમાં ચરે. જ્યારે વિદ્યા ભણવી હોય અને ડોલર કમાવાના હોય ને, ત્યારે એમ ન વિચારવું કે હું મરી જવાનો છું, અજર અમર કાયમ રહેવાનો જ છું. નહીં પછી એમ થાય કે હવે આટલા દસ બાર વર્ષ સુધી ભણીને શું કરવાનું?
હવે કદાચ પાંચ વર્ષમાં મરી ગયા તો દેહનું તો નક્કી છે નહીં, તો એ ભણી શકે? એટલે કે છે વિદ્યાભ્યાસ કરવો ત્યારે તો એમ જ માનવું કે મરવાનો જ નથી. અજરામરવત પ્રાજ્ઞો વિદ્યામર્થમ ચ સાધે. વિદ્યા ભણવી એમાં મરવાનો નથી જેમ માનીને ભણવાનું હોય એટલું ભણી જ લેવું. અને ડોલર કમાવાનો હોય ત્યારે એમ જ માનવાનું મરવાનો જ નથી, સમજ્યા? પણ જ્યારે ધર્મ સંબંધી કામ કરવું હોય ત્યારે કહે છે ગૃહિત કેસે શું મૃત્યુના ધર્મ આચરે. ધાર્મિક કામ કરવું હોય ત્યારે તો એમ જ માનવું કે ચોટલી જ મૃત્યુદેવે પકડી લીધી છે, હવે ક્યારે લઈ જાય એનું નક્કી નહીં, તો ત્યાર પહેલાં કરી લેવું. શિક્ષાપત્રી ભાષ્યમાં શતાનંદ સ્વામીએ બતાવ્યું, સમજ્યા, કે સવારનું કામ આગલા દિવસ સવારનું કામ કરવાનું હોય એ સવારમાં વહેલાસર કરી જ નાખવું, અને બપોર પછીનું કામ હોય એ સવારમાં જ કરી નાખવું. ધર્મ સંબંધી, સમજ્યા, કે દાન કરવું છે તો બપોર પછી કરશું, હાલો ને મંદિરે જાય ત્યારે, એમ નહીં તો સવારે આવ્યા છો જ અત્યારે જ કરી લ્યો, કારણ કે એમાં જેમ જેમ વિલંબ થાય ને એમ પછી ઘટતું જાય. પેલા એમ થાય કે હજાર ડોલરનું દાન કરવું છે અને આપણે આખા મહિનાનો ધનુર્માસના થાળ લખાવવા છે, પછી એમ થાય કે હજી તો વાર છે ચાર પાંચ દીની, તે પછી લખાવી દેશું. એ બે દિવસ જાય તે એમ થાય કે હવે આખો મહિનો તો નહીં પણ પંદર દિવસનું રાખશું, સમજ્યા? વળી જ્યાં નજીક આવે તેમ થાય પંદર દિવસ ને આમ તો અઠવાડિયું કરી તોય ચાલે. અને એમ કરતાં કરતાં ઇતિ અલમ કરીને પછી એક દી કરી લઈ તો હાલે, હાલો ને એકાદશીનો આપણે રાખશું, એટલે આમ ઘટતું જાય. એટલે ધર્મ સંબંધી કામ તત્કાળ મહારાજ કહે છે કરવું. અને પોતે જે વિદ્યા ભણ્યા હોય તે બીજાને ભણાવવી. એટલે એમાં ઓલી વિદ્યા તો તમારે ભણાવવાની તો નથી હોતી, પણ આ શાસ્ત્ર સંબંધી તો જ્ઞાન અપાય ને એકબીજાને, એ વિદ્યા છે ને. મહારાજે આમ કીધું છે, મહારાજે આ પ્રમાણે કીધું છે, આપણે આ પ્રમાણે વર્તવું જોઈએ, એ એક વિદ્યા છે. અને સાધુનો સમાગમ નિત્ય પ્રત્યે કરવો. બ્રહ્માનંદ સ્વામીએ કીધું છે ને કે કાયમને માટે મહારાજ કે સંતનો સમાગમ કરવો. એટલે તો બ્રહ્માનંદ સ્વામીએ કીર્તના કીધું ને, સંત સમાગમ કીજે હો નિસદિન, દિવસ અને રાત્રિ સંતનો સમાગમ કરવો. તે પહેલાં તો અનુકૂળતા ન રહેતી, રાત્રિમાં કંઈ દસ વાગ્યા પછી મેળ પડે સંતનો સમાગમ કરવો હોય તો, પણ અત્યારે તો રાતના બે વાગે સંત સમાગમ કરવો હોય ને તોય થાય, મંદિરે ન આવો તોય થાય, પથારીમાં હુતા હુતાય થાય, યુટ્યુબ ચાલુ કરી દ્યો, એટલે એમાંથી સંતોની કથા વાર્તા કેટલાય સ્વામિનારાયણ ભગવાનના બે દેશના સંતો એની કથા વાર્તા મળે છે ને. એટલે અત્યારે થાય કે નહીં, સંત સમાગમ કીજેવો નિસદિન નિશા એટલે રાત્રિ, દિવસ એટલે દિવસ. અત્યારે તો કીર્તન સાંભળવા એ સંત સમાગમ જ છે ને. એ જે સંતોનું કીર્તન હોય એ સંતો આપણને સંભળાવે છે, આપણે સાંભળીએ છીએ. તો એ બધું અત્યારે થાય એમ છે. અને દેવ, ગુરુ અને રાજા એ ત્રણના દર્શને જ્યારે જવું ત્યારે ઠાલે હાથે ન જવું, કોઈનો વિશ્વાસઘાત ન કરવો અને પોતાના મુખે કરીને પોતાના વખાણ ન કરવા. પોતાના વખાણ કરવા એને મૃત્યુ સમાન કીધું છે, સમજ્યા? ગુરુદેવ અને રાજા એટલે ગુરુના દર્શને જઈએ. શાસ્ત્રમાં એમ લખ્યું છે કે ગુરુના દર્શને જવું ને ત્યારે સમિધ પાણી ગચ્છે, સમિધ લઈને જવું. સમિધ એટલે કાષ્ઠ, લાકડા ન કહેવાય એને. લાકડા ક્યારે કહેવાય? અગ્નિ સંસ્કાર કરવો હોય કોઈનો તો એમ કરાય લાકડા લાવો, પણ યજ્ઞ માટે જોતા હોય ને ત્યારે એને સમિધ કહેવાય, કાં કાષ્ઠ કહેવાય. એટલે પહેલાંના જમાનામાં ઋષિ મુનિઓ ગુરુઓ છે સતત યજ્ઞ કરતા, એટલે યજ્ઞમાં વધારે શું જોઈ? સમિધ જ જોઈ ને કાષ્ઠ. એટલે શાસ્ત્રમાં લખ્યું કે ગુરુના દર્શને જવું ત્યારે સમિધ પાણી ગચ્છે. કૃષ્ણ ભગવાન જ્યારે સાંદીપને ગુરુને ત્યાં ગયા ત્યારે બે ભાઈ કાષ્ઠના ભારા માથે લઈ અને ગયા હતા. હવે અત્યારે આપણે કાષ્ઠના ભારા લઈને ગુરુને નાખો તો એવા દસ પંદર ભારા આવે રોજ, તો ગુરુને એમ થાય કે આ નાખવું ક્યાં હવે, હે? અને પાછા ગેસ થઈ ગયા છે, એટલે એકેયમાં ઉપયોગમાં ન આવે. એટલે દર્શને જવું ખાલી હાથે નહીં, એટલે માંદા હોય તો ફ્રૂટ એમને જે યોગ્ય લાગે એ. પાછા ઘણા શું કરે, સ્વામી તાવ આવે છે પણ આજ તો મારી રસોઈ છે, થોડુંક જમો, એક લાડુ તો લ્યો, પણ હવે અહીંયા અત્યારે લાડુની જરૂર નથી, પોપૈયું ચીકુ લાવને, સમજ્યા? લાડુ ખાવાની વધારે માંદા પાડી. એટલે એક ભાઈ રોજ જતા ને દર્શને, હાથમાં થેલી લઈને જાય. તેને હેતવાળા હરિ સંત હતા કે ભાઈ આ તમે રોજ થેલી લાવો છો ને કાંઈ લેતા તો નથી, આપણે મંદિરની આજુબાજુમાં કાંઈ શાક માર્કેટ છે નહીં, તો થેલી શું કામ લાવો છો? આરે કે મહારાજે કીધું છે ને ખાલી હાથે ન જવું, તે થેલી લઈને જવું.
એટલે એમ નહીં, કાં તો લાકડી લઈને જાય. કેમ લાકડી તમારે તકલીફ છે પગે? ના, તો મહારાજે કીધું છે ને ખાલી હાથે ન જાવ, લાકડી લેતો આવો. એમ નહીં, પણ કાંઈક ભેટ આપવા માટે કાંઈ લઈ જવું. રાજાના દર્શને જવામાં તો કાંઈ એમ થાય નહીં. અહીંયા કાંઈ તમે પુષ્પ લઈ જાઓ અને હાથમાં આપો તો કાંઈ એથી એ રાજી થાય? એને તો ધનજીભાઈ જોઈએ, સમજ્યા? એટલે એને ત્યાં પછી શું કરાય? તેવા અધિક અત્યારે તો અધિકારી રહ્યા, રાજા તો રહ્યા નહીં. તે અધિકારી ત્યાં જવાનું હોય કંઈ કામ માટે જ હોય ને, એટલે એના માટે શું કરવું પડે પછી? એને ત્યાં ન જવાય. એ કાંઈ પ્રથમ આશ્રમી અમારા જેવા તો હોય નહીં, એ તમારા જેવા જ હોય. એટલે પૂછાય, જાણી લેવા સાહેબ ઘેર ક્યારે હોય છે. એટલે ઘેર જઈ અને પછી આપ્યા હોય કંડ્યો, એ હારા માલી કેરી આલ્યો, જમજો, અમારા ઘર માટે લાવ્યા હતા, તમારા માટે લાવ્યા છે, સમજ્યા? પછી એમ કરતાં કરતાં કાંઈક સંબંધ થાય, પછી કરાય. અઠ્યાસીની સાલમાં અમે આફ્રિકા ગયેલા. ટેમ્પલ રોડ ઉપર મંદિર છે ને આપણું, ગુરુદ્વારની સામે પૂર્વ આફ્રિકા સત્સંગ મંડળ, ત્યાં ગયેલા. અને પછી ત્યાંના પ્રધાનને મળવા ગયા હતા. સમજ્યા? તમે બધા કચ્છી હરિભક્તો છો ને, એમ બહુ પાકાનો હોશિયાર છે, સમજ્યા? કોઈ જગ્યા એવી નહીં હોય જ્યાં કચ્છી હરિભગત નહીં હોય. અને કચ્છી હરિભક્તો ચાર કે પાંચ હશે ને, તો એ પહેલાં પોતાના ઘરના મકાન નહીં કરે, મંદિર કરો અહીંયા ક્યાંક. એટલે બાળકોમાં સંસ્કાર બધા જળવાઈ રહે. સમજ્યા? પછી તે પ્રધાનને મળવા ગયા હતા આચાર્ય મહારાજશ્રીને, અમે સંતો હરિભક્તો ઘણા હતા બધા. એટલે પછી ત્યાં ટીવી લઈ ગયા હતા બે મોટા મોટા, ભેટ આપવા માટે. એને કાંઈ પુષ્પના હાર આપવાથી રાજી ન થાય, સમજ્યા? એટલે એમ મહારાજે આ વ્યવહાર શીખવાડ્યો છે. એના સાથે પછી કંઈ કામ કરવું હોય તો ફટદઈને કરી દે ને, અને ત્યારે એ બધાની જરૂર પડે ને, ત્યાં કાંઈ બીજાનું ન ચાલે. કોઈનો વિશ્વાસઘાત ન કરવો. એ વિશ્વાસઘાત છે ને તો મોટું પાપ લખ્યું છે, સમજ્યા શાસ્ત્રોમાં. એટલે વિશ્વાસઘાત મહારાજ કે ન કાં કહેવું નહીં કે તારું કામ કરી દઈશ ને પછી કરી નહીં, એનો આઘાત લાગે. એ નિશા છે ને એ બહુ આપણા પુણ્યનો નાશ કરે અને દુઃખ મોટું આપે છે.
અને પોતાના મુખે કરીને પોતાના વખાણ ન કરવા. બીજાના કરો એમાં વાંધો નહીં, પણ પોતાના વખાણ કરવા એટલે મૃત્યુ સમાન છે. સમજ્યા? એક ફેરે યુદ્ધ ભૂમિમાં છે ને એટલો બધો મારો ચલાવ્યો દ્રોણ ગુરુએ કે યુધિષ્ઠિર રાજાને રથ લઈને પાછું ભાગવું પડ્યું. સમજ્યા? હવે પછી તો આવતા રહ્યા યુદ્ધ ભૂમિમાંથી. પછી અર્જુન આવ્યા ત્યારે એવા ખીજાણા યુધિષ્ઠિર કે શું માંડ્યો તો પહેલા તું, કે હવે તો યુદ્ધ એ જ કલ્યાણ, યુદ્ધ જ કરવું છે, યુદ્ધ જ કરવું છે. આજ મારી આ દશા કરી નાખી દ્રોણ ગુરુએ, ધિકાર છે તારા ગાંડીવને. આમ બધું કરવા માંડ્યા. હવે ગાંડીવનું કોઈ અપમાન કરે એટલે સહન ન કરી શકે અર્જુન. એને નક્કી કર્યું હતું કે મારું શિવજી આપેલું આ ધનુષ અને આ ગાંડીવ, એનું કોઈ અપમાન કરે તો હું એને મારી જ નાખું. એટલે હવે કે આ તો મારા ધનુષનું ગાંડીવનું અપમાન કર્યું છે, એટલે યુધિષ્ઠિરને તો મારવા જ પડે, મારે મારી પ્રતિજ્ઞા છે. પછી કૃષ્ણ ભગવાન આવ્યા કે શું છે? તો કે આમ છે, મોટા ભાઈને મારવા પડે, મારું ગાંડીવનું આમ કર્યું. મોટા ભાઈ પાસે ગયા તો એ કે અર્જુને મારું અપમાન કરી નાખ્યું, હવે મારે જીવીને શું કરવું છે? એ મરવા તૈયાર થયા, આ મારવા તૈયાર થયા છે. પછી ભગવાન કે જો તમારે મરી જ જવું છે ને યુધિષ્ઠિરને કે તમારા વખાણ કરો કે હું તો આવો સત્યવાદી છું ને હું આમ છું, એટલે તમે તમારા વખાણ કરો એ તમારું મૃત્યુ સમાન કહેવાય, એટલે મૃત્યુ થઈ ગયું કહેવાય. અને અર્જુનને વાત કરી કે તારે એ મોટા ભાઈને મારવા છે તો મોટા ભાઈનું અપમાન કરવા મન, એટલે મોટા પુરુષનું અપમાન કરવું એના મૃત્યુ તુલ્ય છે. આ ભગવાન હતા ત્યાં રસ્તો ગોતી દીધો, સમજ્યા? એટલે મહારાજ એટલા માટે કહે છે પોતાના વખાણ કરવા નહીં. અને જે વસ્ત્ર પહેરીએ થકે પોતાના અંગ દેખાય એવું ભૂંડું વસ્ત્ર તે અમારા સત્સંગી તેમને ન પહેરવું. એ તો જો કે આપણે બાયુ ભાઈઓમાં હોય જ છે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે. બાકી અહીંના તો જુઓ તો પશુ આના કરતાં ઇન્ડિયાના સારા, અહીંની પ્રજા કરતા, સમજ્યા, ધોળિયા કરતા. એના વસ્ત્ર જુઓ ને બધો. હવે વસ્ત્રો અંગ ઢાંકવા માટે છે. પતિવ્રતા નારી છે એમને તો પોતાની છાતી બીજો પુરુષ જોઈ જાય તો એના પતિવ્રતા ધર્મમાં ખામી આવે છે. એટલે મહારાજ વસ્ત્રની વાત કરે છે. અને શ્રી કૃષ્ણ ભગવાનની જે ભક્તિ તે ધર્મે સહિત એવી કોઈ ધર્મે રહિત એવી કોઈ પ્રકારે ન કરવી. અને અજ્ઞાની એવા જે મનુષ્ય તેમની નિંદાના ભય થકી શ્રી કૃષ્ણ ભગવાનની સેવાનો ત્યાગ ન કરવો. આપણે ધર્મ સહિત જ ભક્તિ કરવાની છે. ધર્મ એ મુખ્ય છે. શું ધર્મ જાય અને એકલી ભક્તિ કરો તો એ ભક્તિ તો થાય, ભગવાનની ભક્તિ કહેવાય, પણ એ સુખરૂપ ન થાય. ક્યારે એમાં વિઘ્ન આવે એનું નક્કી નહીં. એટલે આપણે તો મહારાજે ધર્મ સહિત ભક્તિ કીધી છે, એકલી કેવળ ભક્તિ નહીં. ધર્મ મુખ્ય, પછી ભક્તિ. આમ જો કે ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય સહિત ભગવાનની ભક્તિ કરવાની કીધી. પટનાત્મા મહારાજે કીધું કે ધર્મ છે, વૈરાગ્ય છે અને જ્ઞાન છે, આ અંગો છે ભક્તિના. અંગી ભક્તિ છે, એટલે મુખ્ય ભક્તિ છે. પણ એ ભક્તિમાં કોઈ પણ પ્રકારનું વિઘ્ન ન આવે એટલે આ ત્રણ અંગો સહિત ધર્મ, જ્ઞાન અને વૈરાગ્ય સહિત ભગવાનની ભક્તિ કરવી. એકલી ભક્તિ આપણા સંપ્રદાયમાં નથી. જો કે શાસ્ત્રમાં એ જ કીધું છે, સમજ્યા? ભાગવત જુઓ તો બીજો શ્લોક છે ધર્મ પ્રોજિત નિર્મત્સરણામ સતામ. ભાગવતની શરૂઆતમાં જ પહેલો શ્લોક છે મંગલાચરણ પછીનો ઉપદેશનો. એટલે એ પ્રમાણે આપણે કથાનો કેટલા વાગે હાડા થઈ ગયો.
થઈ ગયું, થઈ ગયું, ઘંટા વાગી ગયા છે.
અચ્છા, હું તો ઘડિયાળમાં જો એ મારે એમાં પછી અનુસંધાન ન રહે ને. સહજાનંદ સ્વામી મહારાજ કા થોડી વધારે ટોકરી વગાડો એટલે મને ખબર પડે, સમજ્યા?
સ્વામી, છ ને પચીસ સુધી લગભગ થાળ આવી જાય.
બરોબર.
છ ને પચીસનું સેટિંગ રાખવાનું.